નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાત દરમિયાન વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરશે. સુરતમાં ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનો આજથી આરંભ થઈ રહ્યો છે. કેન્દ્રીય રસાયણ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ભરૂચમાં સડસઠ હજાર કરોડ રૂપિયાનું રોકાણ વધારીને પાંચ લાખ કરોડ સુધીના સમજૂતી કરાર થાય તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ગાંધીનગર રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે જણાવ્યું કે આત્મનિર્ભર ભારત પોતે જ રાષ્ટ્રીય સુરક્ષાની અભિવ્યક્તિ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટ ખાતેથી ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝના બીજા તબક્કાનો પ્રારંભ કરાવશે. આજે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની થઈ રહી છે ઉજવણી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાત દરમિયાન વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરશે. અમારા સંવાદદાતાના જણાવ્યા મુજબ શ્રી શાહ આજે સવારે અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ અને તેમના પરિવારજનો સાથે સ્નેહ મિલન કાર્યક્રમમાં જોડાશે. શ્રી શાહ ગાંધીનગર પાનસર કલોલ ખાતે બપોરે પાનસર તળાવનું લોકાર્પણ તેમજ વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરશે. ત્યારબાદ કલોલ ખાતરજ પાસે સરદાર પટેલ ગ્રુપ આયોજિત વિશાળ એકતા સંમેલનને સંબોધન કરશે અને સરદાર પટેલ સાહેબની પંદર ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરશે. સાબરમતી રેલવે ગ્રાઉન્ડ ખાતે ગાંધીનગર જન મહોત્સવ અંતર્ગત સાંસદ ખેલ સ્પર્ધાનો શુભારંભ કરાવશે, તો સાંજે તેઓ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ ખાતે ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. ગુજરાતના સુરતના ડુમસ સીફેસ ડેવલપમેન્ટનો પ્રોજેક્ટનો આજથી આરંભ થઈ રહ્યો છે. ડુમસ સીફેસ પ્રોજેક્ટમાં શહેરી વિસ્તારના ઝોન એકમાં આવેલ પેકેજ એકનો શિલાન્યાસ નવસારી લોકસભાના સાંસદ અને ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરવામાં આવશે. ઝોન એકને બે પેકેજમાં વિકસાવવામાં આવશે, જેમાં પેકેજ એક અને પેકેજ બે બંને માટે બસો છ કરોડ રૂપિયાનો સંયુક્ત અંદાજિત ખર્ચ થશે. જરૂરી દરિયા કિનારાની બાદ દસ પોઈન્ટ બત્રીસ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા પેકેજ એક પર એકસો ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયાના રોકાણ સાથે કામ શરૂ કરવામાં આવ્યું છે. પેકેજ એકમાં પૂર્ણ કરવાની સમયરેખા ચોમાસાની ઋતુને બાદ કરતા બાર મહિનામાં નિર્ધારિત કરવામાં આવી છે, જેમાં પૂર્ણ થવાની નિર્ધારિત તારીખ એપ્રિલ બે હજાર પચીસ છે. દરમિયાન બે પોઈન્ટ ચોપન હેક્ટર પેકેજ બે પર કામ ભવિષ્ય માટે સુનિશ્ચિત થયેલ છે. આજથી શરૂ થઈ રહેલ પેકેજ એકમાં સુધારેલ સુવિધાઓની શ્રેણીનો સમાવેશ થાય છે, જેમાં મલ્ટીલેવલ પાર્કિંગ, બાળકો માટે રમવાનો વિસ્તાર, સાયકલ ટ્રેક સાથેનું બાઇક ભાડે આપવાનું સ્ટેશન, ચાલવા માટે રસ્તો, શહેરી બીચ, પ્લે એરિયા અને વ્યાપક લેન્ડસ્કેપ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે.
કેન્દ્રના રસાયણ અને ખાતર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ઔદ્યોગિક હબ તરીકે નામના પામેલ ભરૂચમાં સડસઠ હજાર કરોડ રૂપિયાનું રોકાણ વધારીને પાંચ લાખ કરોડ સુધીના સમજૂતી કરાર થાય તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ફ્યુચર કેમ ગુજરાત એટલે કે રાજ્યમાં રસાયણ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના ભાવિ વિકાસ અંગેનો પરિસંવાદ યોજાઈ ગયો. ડોક્ટર માંડવિયાએ ગઈકાલે ભરૂચ ખાતે આયોજિત પ્રી સમિટ સેમિનારમાં જણાવ્યું કે અમારી સરકાર ગરીબલક્ષી, ખેડૂતલક્ષી અને ઉદ્યોગ ફ્રેન્ડલી સરકાર છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મોટી સંખ્યામાં ઉદ્યોગકાર ઉપસ્થિત રહ્યા હતા. દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના ભાગરૂપે પ્રી વાયબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે. આ સમિટનો ઉદ્દેશ્ય બિઝનેસ લીડર્સ અને ઇનોવેટર્સને તેમની કામગીરી અને આગામી આર્થિક અને વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડવાનો છે. રાજ્યમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે કુલ ચોત્રીસ હજાર સાતસો તેત્રીસ કરોડના રોકાણ થશે તેની વિગતો આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગનું ઓગણસાઠ કરોડના ખર્ચે વિકાસ કાર્ય થવાનું છે, ત્યારે ભારત વિશ્વનો ત્રીજો ઇકોનોમી બનશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે આત્મનિર્ભર ભારત પોતે જ રાષ્ટ્રીય સુરક્ષાની અભિવ્યક્તિ છે. તેમણે ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં વિદ્યાર્થીઓને પદવી એનાયત કરી. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાંત સમારોહમાં ત્રીસ ડિપ્લોમા, પંચ્યાસી સ્નાતકો, એકસો ઓગણસિત્તેર અનુસ્નાતક, એકસો સત્યાવીસ અનુસ્નાતક ડિપ્લોમા અને ત્રણ પીએચડી પુરસ્કાર મેળવનાર ચારસો ચૌદ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે વધુમાં જણાવ્યું કે દેશ સુરક્ષા ક્ષેત્રે કેટલાક ચોક્કસ સંજોગો અને અસાધારણ પડકારોનો સામનો કરી રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટ ખાતેથી ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝના બીજા તબક્કાનો પ્રારંભ કરાવશે. રાજ્યનો યુવા વિદ્યાર્થી વધુ પ્રતિભાશાળી, જ્ઞાન સમૃદ્ધ બને તે હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરાયું છે. ક્વિઝમાં ભાગ લેવા ઇચ્છુક સ્પર્ધકો આજથી ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝના પોર્ટલ પરથી રજીસ્ટ્રેશન કરાવી શકશે. ત્રણ કેટેગરીમાં આ સ્પર્ધા યોજાશે. કાલાવડ રોડ પર સ્વામિનારાયણ મંદિરમાં પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે આજે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝના બીજા તબક્કાનો શુભારંભ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં જાણીતી સેલિબ્રિટી દ્વારા કોલેજ, યુનિવર્સિટી અને શાળા કક્ષાના વિદ્યાર્થીઓને ઓનલાઈન ક્વિઝ રમાડવામાં આવશે. તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ વિજેતાઓની જાહેરાત પણ કરશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે કોરોનાના નવા વેરિયન્ટની ઘાતકતા ઓછી છે, પરંતુ લોકોએ સતર્કતા રાખવી જરૂરી છે. આરોગ્ય મંત્રીએ કહ્યું કે હાલ રાજ્યમાં કોરોનાના અમુક સક્રિય કેસ છે, જો કે એક પણ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ નથી. તેમણે કહ્યું કે રાજ્યમાં કોરોના પોઝિટિવ તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવી રહ્યું છે અને દર્દી હોમ આઇસોલેશન ઉપર છે.
દેશમાં ગ્રાહકોના અધિકારો અને જરૂરિયાતો અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી દર વર્ષે તારીખ ચોવીસમી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ઉજવાય છે. સમગ્ર ગુજરાતમાં ગ્રાહક પ્રવૃત્તિને લોકભાગ્ય બનાવવાનો રાજ્ય સરકારનો નિર્ધાર છે, ત્યારે ગ્રાહક જાગૃતિ સપ્તાહનું પણ આયોજન કરાયું છે. રાજ્ય સરકાર ગ્રાહકોના અધિકારોની જાળવણી માટે પ્રતિબદ્ધ છે. ગ્રાહકો કાયદો જાણે અને પોતાના અધિકારોથી વાકેફ બને તે આવશ્યક છે, કારણ કે ગ્રાહકો જાગૃત હશે તો જ તેઓ પોતાના રક્ષણ અર્થે આગળ આવી ફરિયાદ કરી શકશે. સાથે સાથે જાગો ગ્રાહક જાગોનું સૂત્ર સંપૂર્ણપણે સાર્થક બનશે. રાજ્યમાં છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓ પહોંચે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે અને લોકો ઘર આંગણે જ સરકારની યોજનાઓથી લાભાન્વિત થઈ રહ્યા છે. પાટણ જિલ્લાના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે સમી તાલુકાના રાફુ ગામે જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં અને ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. તાપી જિલ્લાના મારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે સોનગઢ તાલુકાના ગુણસદા ગામે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. જસદણ તાલુકાના જીવાપર ગામની પ્રાથમિક શાળા ખાતે મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો અને લોકોને આયુષ્યમાન કાર્ડ, ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ લેવા તાલુકા હેલ્થ ઓફિસરે અનુરોધ પણ કર્યો હતો. સુરત જિલ્લાના ભાંડુત, ખોસાડિયા, આમંડેરા અને દેલાડવા સહિત અનેક ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનોએ રથનું સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા પણ લીધી હતી. ડાંગ જિલ્લાને રાજ્ય સરકારે ચાર હજાર એકસો પાંત્રીસ લાખના નવા ત્રણ પ્રકલ્પોની ભેટ આપી છે. અમારા ડાંગ જિલ્લાના પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે રાજ્યના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ ગુજરાત વિધાનસભા નાયબ દંડક વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આહવા અને વઘઈ ખાતે નિર્માણ થનાર વિવિધ વિકાસ પ્રકલ્પના ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજાઈ ગયો. નાતાલ પર્વની ત્રણ દિવસની રજાઓ શરૂ થતાં જ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે મિની વેકેશનના પહેલા જ દિવસે પચાસ હજારથી વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. રજાઓ દરમિયાન મોટી સંખ્યામાં લોકો આવવાની શક્યતાઓના ભાગરૂપે તંત્ર પણ સજ્જ બન્યું છે. ભાવનગર જિલ્લાના જવાહર મેદાનમાં વાયબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન થયું છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે આ એક્સપોમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની મુખાકૃતિ ધરાવતી રંગોળી ખાસ આકર્ષણ બની છે. આ રંગોળીમાં મહારાજાના શબ્દો મારી પ્રજાનું કલ્યાણ થશેનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. નાતાલના તહેવાર દરમિયાન રજાને ધ્યાનમાં રાખીને ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન મુલાકાતીઓ માટે રાબેતા મુજબ ખુલ્લું રહેશે. ગીર ફાઉન્ડેશનના નાયબ નિયામકના જણાવ્યા મુજબ ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાનમાં દર સોમવારે રજા હોય છે, પરંતુ આ વખતે પચીસ ડિસેમ્બરને સોમવાર છે, છતાં પર્યાવરણ પ્રેમીઓ માટે આ પાર્ક સવારે આઠથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લો રહેશે. રાજ્યમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે આગામી બે દિવસ લઘુત્તમ તાપમાનનો પારો ત્રણ ડિગ્રી સુધી ગગડે તેવી હવામાન વિભાગની આગાહી છે. ગઈકાલે રાજ્યમાં દસ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર હતું. આગામી બે દિવસ તેર કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાય તેવી પણ સંભાવના છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાત દરમિયાન વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરશે. સુરતમાં ડુમસ સીફેસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનો આજથી આરંભ થઈ રહ્યો છે. કેન્દ્રીય રસાયણ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ભરૂચમાં સડસઠ હજાર કરોડ રૂપિયાનું રોકાણ વધારીને પાંચ લાખ કરોડ સુધીના સમજૂતી કરાર થાય તેવી અપેક્ષા પણ વ્યક્ત કરી છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ગાંધીનગર રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે જણાવ્યું કે આત્મનિર્ભર ભારત પોતે જ રાષ્ટ્રીય સુરક્ષાની અભિવ્યક્તિ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટ ખાતેથી ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝના બીજા તબક્કાનો પ્રારંભ કરાવશે. આજે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની થઈ રહી છે ઉજવણી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.